જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ, અધ્યાય ચોથો. કંસના હાથમાંથી છૂટીને યોગમાયા દ્વારા આકાશમાં જઈને ભવિષ્યવાણી કરવી. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે વસુદેવજી પાછા આવ્યા ત્યારે નગરના બહારના અને અંદરના બધા દરવાજા આપોઆપ જ પહેલાંની માફક બંધ થઈ ગયા. ત્યાર પછી નવજાત બાળકના રડવાનો અવાજ સાંભળીને દ્વારપાલોની નિંદ્રા ઉડી. તે તુરંત ભોજરાજ કંસ પાસે ગયા અને દેવકીને સંતાન થવાની વાત કહી. કંસ તો શોકાતુર ચિંતે ભયભીત થઈને આ વાતની પ્રતીક્ષા કરી જ રહ્યો હતો. દ્વારપાલોની વાત સાંભળતા જ તે એકદમ શૈયામાંથી ઉઠી આ મારો કાળ છે એમ બોલતો વિહવળ થઈ ઠોકરો ખાતો પ્રસૂતિ ગૃહ તરફ દોડ્યો. તેને એ વાતનું પણ ધ્યાન ન રહ્યું કે તેના વાળ પણ વિખરાયેલા છે. દયાપાત્ર સતી દેવકીએ ખૂબ જ દુઃખ અને કરુણા સાથે પોતાના ભાઈને કહ્યું, હે મારા હિતૈષી ભાઈ, આ કન્યા તો તમારી પુત્રવધુ જેવી છે, સ્ત્રી જાતિની છે. તમારે સ્ત્રી હત્યા કદાપી ન કરવી જોઈએ. ભાઈ, તમે ભાગ્યવશ મારા ઘણા અગ્નિ જેવા તેજસ્વી બાળકોને મારી નાખ્યા. હવે માત્ર એક આ કન્યા બચી છે, તેને તો મને આપો. ખરેખર હું તમારી નાની બહેન છું. મારા ઘણા સંતાન મરી ગયા છે, તેથી હું અત્યંત દીન છું. મારા પ્રિય અને સમર્થ ભાઈ, તમે મને મંદભાગ્યવાળીએ આ અંતિમ સંતાન આપી દો. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, કન્યાને પોતાના ખોળામાં છુપાવીને દેવકીજીએ અત્યંત દીનતા સાથે રડતા રડતા યાચના કરી, પરંતુ કંસ મહાદુષ્ટ હતો. તેણે દેવકીજીના હાથમાંથી બાળકી આંચકી લીધી. પોતાની એ નવજાત નાનકડી ભાણેજના પગ પકડીને કંસે તેને ખૂબ જોરથી એક પથ્થર પર પછાડી. સ્વાર્થે તેના હૃદયની કરુણાને જડમૂળથી ઉખાડીને ફેંકી દીધી હતી. પરંતુ શ્રીકૃષ્ણની આ નાની બહેન કોઈ સામાન્ય કન્યા તો હતી નહીં, તે તો દેવી હતી. તેના હાથમાંથી છૂટીને તુરંત તે આકાશમાં ચાલી ગઈ અને પોતાની લાંબી આઠ ભુજાઓમાં આયુધો ધારણ કરેલી દેખાઈ. તે દેવી દિવ્ય માળા, વસ્ત્ર, ચંદન અને મણિમય આભૂષણોથી વિભૂષિત હતા. તેમના હાથમાં ધનુષ્ય, ત્રિશૂળ, બાણ, ઢાલ, તલવાર, શંખ, ચક્ર અને ગદા આ આઠ આયુધો હતા. સિદ્ધો, ચારણો, ગંધર્વો, અપ્સરાઓ, કિન્નરો અને નાગગણો અનેક પ્રકારના ઉપહારો સમર્પિત કરીને તેમની સ્તુતિ કરી રહ્યા હતા. તે સમયે દેવીએ કંસને કહ્યું, અરે મૂર્ખ, મને મારવાથી તને શું મળશે? તારા પૂર્વ જન્મનો શત્રુ તને મારવા માટે કોઈ સ્થાન પર પેદા થઈ ચૂક્યો છે. હવે તું વ્યર્થ નિર્દોષ બાળકોની હત્યા ન કર. કંસને આ પ્રમાણે કહીને ભગવતી યોગમાયા ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા અને પૃથ્વી પર અનેક સ્થાનો પર જુદા જુદા નામે પ્રસિદ્ધ થયા. દેવીની આ વાત સાંભળીને કંસને ખૂબ આશ્ચર્ય થયું. તેણે તે જ સમયે દેવકી અને વસુદેવજીને કેદમાંથી છોડી દીધા અને ખૂબ જ નમ્રતાથી તેમણે તેમને કહ્યું, મારા પ્રિય બહેન અને બનેવી, અરે રે, હું મોટો પાપી છું. રાક્ષસ જેમ પોતાના જ બાળકોને મારી નાખે છે તે જ પ્રમાણે મેં તમારા ઘણા બાળકો મારી નાખ્યા. આ વાતનું મને બહુ દુઃખ છે. હું એટલો દુષ્ટ છું કે કરુણા તો મારામાં લેશ માત્ર નથી. મેં મારા ભાઈ બંધુઓ અને સુહૃદ મિત્રોનો પણ ત્યાગ કરી દીધો. ખબર નથી હવે મારે કયા નરકમાં જવું પડશે. ખરેખર હું તો બ્રહ્મ હત્યારા જેવો જીવતો હોવા છતાં મરેલું જ છું. માત્ર મનુષ્યો જ જૂઠું નથી બોલતા, વિધાતા પણ જૂઠું બોલે છે. તેમના પર વિશ્વાસ કરીને મેં મારી બહેનના બાળકોને મારી નાખ્યા. ઓહો, હું કેટલો પાપી છું. તમે બંને મહાત્મા છો, પોતાના પુત્રોનો શોક ન કરો. તેમને તો પોતાના કર્મનું જ ફળ મળ્યું છે. બધા પ્રાણીઓ પ્રારબ્ધને આધીન છે, તેથી તેઓ કાયમ એક સાથે રહી શકતા નથી. જેમ માટીથી વાસણો બને છે અને ફૂટી જાય છે, પરંતુ માટીમાં કોઈ ફેરફાર થતો નથી, તેમજ શરીરનું તો જન્મવું મરવું થતું જ રહે છે, પરંતુ આત્મા ઉપર તેનો કોઈ પ્રભાવ પડતો નથી. જે લોકો આ તત્વને નથી જાણતા તે આ અનાત્મા શરીરને જ આત્મા માની બેસે છે. આ જ વિપરીત બુદ્ધિ અથવા અજ્ઞાન છે. આના જ કારણે જન્મ અને મૃત્યુ થાય છે અને જ્યાં સુધી આ અજ્ઞાન રહે છે ત્યાં સુધી સુખ દુઃખ રૂપ સંસારથી છુટકારો મળતો નથી. મારી પ્રિય બહેન, જો કે મેં તમારા પુત્રોને મારી નાખ્યા છે, છતાં તમે તેમના માટે શોક ન કરો, કેમ કે બધા પ્રાણીઓને વિવશ થઈને પોતાના કર્મોના ફળ ભોગવવા પડે છે. પોતાના સ્વરૂપને ન જાણવાને લીધે જીવ જ્યાં સુધી પોતાને હું મરી જઈશ અથવા મરાઈ ગયો છું એમ માને છે, ત્યાં સુધી શરીરના અભિમાનવાળો તે અજ્ઞાની હોઈ બાંધ્ય અને બાંધક ભાવને પામે છે. અર્થાત તે બીજાને દુઃખ આપે છે અને સ્વયં દુઃખ ભોગવે છે.
મારી આ દુષ્ટતા તમે બંને ક્ષમા કરો, કારણ કે તમે બંને સંત સ્વભાવના અને દીનવત્સલ છો. આમ કહીને રડતા રડતા કંસે પોતાની બહેન દેવકી અને વસુદેવજીના ચરણ પકડી લીધા. તેની આંખોમાંથી આંસુ વહીને મોં સુધી આવી ગયા હતા. ત્યાર પછી તેણે યોગમાયાના વચન પર વિશ્વાસ કરીને દેવકી અને વસુદેવજીને કેદમાંથી છોડી દીધા અને તે અનેક પ્રકારે તેમના પ્રતિ પ્રેમ પ્રગટ કરવા લાગ્યો. જ્યારે દેવકીજીએ જોયું કે ભાઈ કંસને પશ્ચાતાપ થઈ રહ્યો છે, ત્યારે તેમણે કંસને ક્ષમા આપી દીધી. દેવકીજી કંસના પૂર્વના અપરાધોને ભૂલી ગયા અને વસુદેવજીએ પણ હસીને કંસને કહ્યું, મનસ્વી કંસ, તમે જે કહો છો ખરેખર એવું જ છે. જીવ અજ્ઞાનને કારણે જ શરીર વગેરેને હું માની બેસે છે અને એનાથી જ આ હું અને આ બીજો એવો ભેદ દર્શન થાય છે. અને આ ભેદ દ્રષ્ટિ થઈ ગયા પછી તો તે શોક, હર્ષ, ભય, લોભ, મોહ અને મદથી આંધળો થઈ જાય છે. પછી તો તેને એ વાતની ખબર પણ પડતી નથી કે બધાના પ્રેરક ભગવાન જ એક ભાવથી બીજા ભાવનો, એક વસ્તુથી બીજી વસ્તુનો નાશ કરાવી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચોથા અધ્યાયનો પહેલો ભાગ આપણે અહીંયા સમાપ્ત કરીએ. ચોથા અધ્યાયનો બીજો ભાગ આપણે બીજા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.